સમાચારો જોઈએ વિસ્તારથી. લખતર પંથકમાં ઉમંગભેર બકરી ઈદની ઉજવણી કરવામાં આવી. તેમજ લખતર ખાતે બકરી ઈદની શાંતિપૂર્ણક ઉજવણી કરવામાં આવી હતી. લખતર જુમ્મા મસ્જિદથી જુલુસ કાઢવામાં આવ્યું હતું અને કબ્રસ્તાન ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે ત્યાગ અને બલિદાનના પર્વ બકરી ઈદની ભારે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ મસ્જિદોમાં નમાજ માટે અબાલ વૃદ્ધ ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાભેર ખુદાની બંદગી કરી દુઆ માંગી હતી. ત્યારે લખતર ખાતે પણ બકરી ઈદની શાંતિપૂર્વક રીતે ઉજવણી કરવામાં આવી. લખતર જુમ્મા મસ્જિદથી જુલુસ કાઢી કબ્રસ્તાન ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. ઈદ ઉલ અઝહાના તહેવાર નિમિત્તે પોતાના મરહુમ સ્વજનોની માટે દુઆ કરવા માટે મુસ્લિમ બિરાદરો લખતર શહેરના કબ્રસ્તાન ખાતે જઈને ત્યાં સ્વજનોની કબરને ફૂલ ચડાવી ફાતિયા પઢવામાં આવ્યા હતા. લખતર શહેર સહિત ઇંગરોળી, સાકર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની આનંદ અને શાંતિપૂર્વક રીતે ઉજવણી કરવામાં આવી. Deepaksinh Vaghela, S9 news, Lakhtar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.